મારવાડી યુનિવર્સિટી તથા આજુબાજુની યુનિવર્સિટી, દર્શન યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા જે આઉટ કન્ટ્રીના સ્ટુડન્ટો છે એ બાબતે ગામ લોકોની તથા આજુબાજુવાળાની એવી રજૂઆતો હતી કે આ લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સાથે સંડોવાયેલા છે, વેલિડ વિઝા કે પાસપોર્ટ ધરાવતા નથી તથા સ્ટુડન્ટ વિઝાને બદલે બીજી પ્રવૃત્તિ કરે છે. એવી રજૂઆતોને અનુલક્ષીને હાલમાં એનસીબીના અધિકારીઓ તથા રાજકોટ શહેર એસઓજી પોલીસ તથા ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજુબાજુના ગામોમાં જ્યાં જ્યાં વિદ્યાર્થીઓ રહે છે ત્યાં બધી જગ્યાએ ચેકિંગ ચાલુ છે અને હાલ સુધી કોઈ એવી શંકાસ્પદ પ્રવૃત્તિઓ જણાઈ આવેલ નથી.
સર, ઓવરસ્ટે કરતા હોય તો એમની સામે કઈ રીતના કાર્યવાહી?
ઓવરસ્ટે માટે અહીંથી એને ડિપોર્ટ કરી દેવામાં આવે છે.
કુલ કેટલા વિદ્યાર્થીઓની યાદી આપની પાસે છે ને કઈ રીતે?
150 વિદ્યાર્થીઓની યાદી અમારી પાસે છે અને તમામ જગ્યાએ અમે ડોર ટુ ડોર જઈને ચેકિંગ, અત્યારે ચેકિંગની કાર્યવાહી ચાલુ છે.
હાલ કયા કયા ગામોમાં
અડાળા ગામ અને રતનપર બે ગામોમાં તથા માધાપર ની આજુબાજુના વિસ્તારોમાં ત્યાં અત્યારે ચેકિંગ ચાલુ છે.
સર, ચેકિંગ કર્યું છે એમાં કઈ સામે આવ્યું છે અત્યારે?
ના, કોઈ વસ્તુ અત્યાર સુધી શંકાસ્પદ સામે નથી આવી.
ઓવરસ્ટેના કોઈ કેસ?
નથી ઓવરસ્ટે કોઈ.
સહિતની બાબતોને લઈને તપાસ છે તે હાથ ધરવામાં છે. આસપાસની જે અનેક સોસાયટીઓ છે ત્યાં જે વિદેશી નાગરિકો છે તેઓ જે અભ્યાસ
કરી દો, કરી દો હમણાં. પ્લે કરી દો, એક જ મિનિટ.